Karjan ડ્રગ્સ કાંડમાં ઝડપાયેલા ચાર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીનો આદેશ કરતી નામદાર કોર્ટ. કરજણ નગરમાં જિલ્લા એસઓજીએ ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો હતો, જેમાં પોલીસે ચાર આરોપી મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલ રહે શ્રીરંગ રેસિડેન્સી કરજણ, શકીદ મોહમ્મદ ઉર્ફે કાળુ ઇબ્રાહિમ રહે સંતોષનગર કરજણ, સિરાજ યુસુફ અલી સનવી રહે કુલમગામ ભરૂચ, મુબારક ફારૂક લાંગિયા રહે ટંકારિયા, આ ચારેય આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે કોર્ટમાં રિમાન્ડ માંગતા ચાર દિવસના નામદાર કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા હતા. ગતરોજ રિમાન્ડ પૂરા થતા પોલીસે કોર્ટમાં હાજર કરતા નામદાર કોર્ટે ચારેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીનો ઓર્ડર કર્યો છે. સમગ્ર મામલે શિનોર પોલીસ તપાસ કરી રહી છે, ત્યારે રિમાન્ડ દરમિયાન ગુનામાં સંડોવાયેલા ચાલીસથી પિસ્તાલીસ લોકોના નામો સામે આવ્યાની બિન અધિકૃત સૂત્રોમાંથી માહિતી મળી રહી છે. તો શું પોલીસ આ બાબતે ખુલાસો કરશે કે કેમ તે જોવું રહ્યું. ડ્રગ્સના કાળો કારોબારનો પોલીસે પર્દાફાશ કર્યો, પરંતુ હવે તપાસમાં અન્ય લોકો કોણ કોણ સામેલ છે તેની તપાસ પોલીસ કરશે કે કેમ તે જોવું રહ્યું. ચાલીસથી પિસ્તાલીસ લોકોના નામની શંકા સેવાઈ રહી છે, ત્યારે પોલીસ આગળ શું કાર્યવાહી કરી છે તેની પર સૌની મીટ મંડાયેલી છે.